સુરત મહાનગરપાલિકાના શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા મળી હતી. જ્યારે સામાન્ય સભામાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજીના શિક્ષકના મુદ્દાઓ મહત્વના રહ્યા હતા. તો 100 વર્ષ મનપાની શિક્ષણ સમિતિના પૂરા થશે છતાં કાયમી શાસનાધિકારી કચેરીમાં નથી. એક તરફ અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે તો બીજી તરફ ખાનગી એજન્સી દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું નોલેજ આપવામાં આવે છે.
એક મિનિટ, એક મિનિટ. તમે જે વાત કહો છો, છ એ છ કામ
અંગ્રેજી વિષયના શિક્ષકોની ભરતીના બદલે ધોરણ 3થી 6ના 6000 વિદ્યાર્થીઓને ખાનગી સંસ્થા દ્વારા અંગ્રેજી શીખવશે, જ્યારે ઇન્ચાર્જ શાસના અધિકારી નિમીને કામ કરાવવામાં આવે છે. ઉપરાંત શિક્ષણ સમિતિમાં 69ની જગ્યા પર 28 કર્મચારીઓથી જ કામ ચલાવવામાં આવે છે. 28માંથી 7 જેટલા નિરીક્ષક છે, જેથી કરીને તેઓ પોતાનો સમય સમિતિની કચેરીમાં આપી શકતા નથી. એટલે 21 કર્મચારી 69 લોકોનું કામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. જ્યારે અનેક ચર્ચા અને સવાલો સાથે સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભા પૂર્ણ કરવામાં આવી હતી.
વાત તો તમે કરો છો.
આ શિક્ષણ સમિતિની સામાન્ય સભા, અહીંયા વાત કરો.
સુરત શિક્ષણ સમિતિ 35 સ્કૂલો હમણાં જે નવી જિલ્લા પંચાયતમાં તમે વિરોધ કરો છો.
અહીંયા વાત કરો.
અમે આ વખતે બધું જ સમયસર આપ્યું છે.
એટલે અત્યાર સુધી નહોતા આપતા.
અમે ટાઈમસર આપીએ, અમે ટાઈમસર આપીએ તો તમે કહો કે
આપના પરિચય. રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજરોજ સામાન્ય સભા યોજાઈ. મુખ્ય 3થી 4 મુદ્દાઓ હતા. સૌથી પ્રથમ જે મુદ્દો હતો એ શાળા સફાઈનો. એક તરફ આપણે એમ કહીએ છીએ કે સુરત શહેર સ્વચ્છતામાં નંબર 1 છે અને સમિતિની શાળાઓને સફાઈ માટે દર મહિને ગ્રાન્ટમાં 3000, 4000, 5000 રૂપિયા મળે છે. આટલા રૂપિયામાં આ ચોમાસામાં આખી શાળા, બે પાળીની શાળા કેવી રીતે સાફ સફાઈ રહી શકે? અમે વારંવાર છેલ્લા 1-2 વર્ષથી આ પ્રશ્ન ઉપાડીએ છીએ કે ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે, પણ એનો આજે કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. 100 વર્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પૂરી કરવા જઈ રહી છે, પણ 100 વર્ષે પણ આજે આ સંસ્થા પાસે પોતાનો કાયમી વડો એટલે કે કાયમી શાસનાધિકારી નથી. આખી કચેરી માત્ર 21 કર્મચારીઓથી ચાલી રહી છે. એ બાબતે વિરોધ નોંધાયો. સાથે મુખ્ય બે પ્રશ્નો હતા. અંગ્રેજી માધ્યમની જે શાળાઓ છે, 11 અંગ્રેજી માધ્યમની શાળાઓ ચાલી રહી છે, એમાં 6000થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ બાળકોના અભ્યાસ માટે આ 11 શાળાઓમાં મળીને માત્ર 36 શિક્ષકો છે. આશ્ચર્ય, આમાં 36 શિક્ષકોમાં આચાર્ય અને શિક્ષકો બધું આવી ગયું. એટલે કે એક શાળા ઓન એન એવરેજ માત્ર 3 શિક્ષકથી ચાલે છે અને 155 બાળકો ઉપર એક શિક્ષક છે. આ કન્ડિશનમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંગ્રેજી માધ્યમની શાળાઓ ચાલી રહી છે. તો આ બાબતે ઉગ્ર વિરોધ કર્યો, રજૂઆત કરી. અને સૌથી અગત્યનો પ્રશ્ન, સામાન્ય રીતે શિક્ષણ અને રાજકારણને અલગ રાખવું જોઈએ. રાજકારણ છે વર્ગખંડની બહારની, શાળાની બહારની વસ્તુ છે. પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ વર્ષે જે બાળકોને જે નોટબુક આપી છે, નોટબુકના મુખ્ય પેજ ઉપર 5 નેતાઓના ફોટા લગાડવામાં આવ્યા છે: નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, અમિત શાહ અને જેપી નડ્ડા. અમારું એમ કહેવાનું હતું કે અહીંયા શાળા છે એટલા માટે 5 મહાપુરુષોના ફોટા હોવા જોઈએ. મહાત્મા ગાંધી, સરદાર સાહેબ, બાબા સાહેબ, ભગતસિંહ, સાવિત્રીબાઈ ફૂલે જેવા મહાપુરુષોના ફોટા હોય તો બાળકો એના જીવનમાંથી પ્રેરણા લઈ શકે. અને ચોખ્ખે ચોખ્ખા આ પાંચેય ફોટા ભલે સંવૈધાનિક પદ છે, પણ એ રાજનીતિથી પ્રેરિત કરવામાં આવેલા અને મૂકવામાં આવેલા ફોટા છે. એ મુદ્દે જ્યારે વધારે વિરોધ કર્યો અને વધારે ચર્ચાની માંગણી કરી તો સ્પષ્ટ એવું સત્તા પક્ષના સભ્યએ કીધું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે એવું સ્વીકારી લીધું કે એ ફોટાઓ એટલા માટે નથી ત્યાં કે એ સંવૈધાનિક માણસો છે, એટલા માટે છે કે ભાજપના નેતાઓ છે.